ઝાલોદ સબ ડીસ્ટ્રીક્ટ હોસ્પિટલ ખાતે ફરજ બજાવતા બે ડોક્ટરને સરહદી જિલ્લામાં ફરજે મુકાયા. આ તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસ રવિવારના રોજ બપોરે ત્રણ કલાકે બે ડોક્ટરને સરહદી જિલ્લામાં જે ફરજ પર મૂકવામાં આવે છે. પહેલગામમાં થયેલા આતંકી પ્રવૃત્તિને ભારત સરકાર દ્વારા પાકિસ્તાન સ્થિત આતંકી કેમ્પો પર હુમલા કરી અને તેને નેસ્તાનાબૂદ કરવામાં આવ્યા હતા અને ભારત સરકાર દ્વારા જે આતંકી કેમ્પો પર છાવ છાવરતા હુમલા કરતા પાકિસ્તાને આડેધડ ભારત પર ડ્રોન હુમલા કરી અને તેના લઈને સરહદી વિસ્તારોમાં હાલ તંગદિલી ચાલી રહી છે. આ આકસ્મિક પરિસ્થિતિ તેમજ આરોગ્યલક્ષી સેવા સરહદી વિસ્તારોમાં નિરંતર ચાલતી રહે તે અન્વયે ગુજરાત સરકાર દ્વારા ઝાલોદ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના બે તબીબોને સરહદી વિસ્તારોમાં ટેમ્પરિંગ પોસ્ટિંગ કરેલ છે. હાલ આખા દેશમાં જે યુદ્ધને લઈને હાઈ એલર્ટ જોવા મળી રહ્યું છે અને ભારત સરકાર ગમે તેવી પરિસ્થિતિમાં પહોંચી વળે તે માટે દરેક વિસ્તારોમાં આકસ્મિક સેવાઓ હેઠળ આવતા તમામ લોકોની રજાઓ રદ કરેલ છે. દેશના સરહદે સેના ખડેપગે રાત દિવસ જાગીને દેશની સેવા કરી રહી છે, ત્યારે ગુજરાતને અડીને આવેલા પાકિસ્તાન સરહદે પણ તમામ સૈન્ય દેશ સેવામાં લાગી રહેલ છે અને ગુજરાત સરહદ પર પણ પાકિસ્તાન દ્વારા જે ડ્રોન હુમલા કરવામાં આવી રહેલ છે, ગુજરાત સરહદ પર ફરજ નિભાવતા જાબાઝ સૈનિકો દ્વારા આ ડ્રોન હુમલાને નિષ્ફળ કરવામાં આવી રહ્યા છે. ભવિષ્યમાં ગુજરાત સરહદ પર જનસામાન્ય લોકોને પણ સારવાર માટે તકલીફ ન પડે તે માટે રાજ્યના ઘણા જિલ્લાઓમાંથી તબીબોને સરહદી વિસ્તારોમાં મૂકવામાં આવેલ છે. જે અંતર્ગત ઝાલોદ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના બે ડોક્ટરને તબીબી સેવા માટે હાજર થવા બોલાવેલ હતા, જેમાં medical officer doctor B M પટેલને તેમજ જિલ્લા પંચાયત પોરબંદર અને ઓર્થોપેડિક ડોક્ટર હાર્દિક લબાનાને કચ્છના માંડવી ખાતે તાત્કાલિક ધોરણે ફરજ પર હાજર થવાના હુકમ થયેલ અને બંને ડોક્ટરો હાલ ત્યાં પોતાની ફરજ નિભાવી રહ્યા છે.